જંગલ અને એકાંતવાસ એ તો નિશાળ છે, પરંતુ ભાઈઓ, પરીક્ષાનો હોલ તો આ સંસાર છે. જ્યાં સુધી તમો જંગલમાં જ પડ્યા રહેશો કે એકાંતમાં પડ્યા રહેશો, ત્યાં સુધી તમને શું ખબર પડશે કે તમારામાંથી વિષયોની આસક્તિના વિકારો છૂટી ગયા છે? વિકારોનો છૂટ્યા છે કે નથી એ તો સંસારમાં ફરવાથી જ ખબર પડે છે. તો ચિત્તની પરીક્ષા થઈ શકે છે. વળી ત્રાટક એ યોગનું શરૂઆતનું એક અંગ છે. તે અજ્ઞાની લોકોને બહુ જ ઉપયોગી છે. તેથી તે દીવાની સામે દ્રષ્ટિને સ્થિર કરે છે ત્યારે મન તે દીવામાં સ્થિર થાય છે, ત્યારે માયાનો મોહ ભૂલાય છે. મન સ્થિર થવાથી પાપ થતા નથી. તે પાપ છોડવાથી ત્રાટક કરનાર લોકોને શાંતિનો અનુભવ થાય છે અને ત્રાટકનો સમય વધારતો જાય છે. એમ કરતાં કરતાં જ્યારે જીવતા બ્રહ્મજ્ઞાનીના સંગ વડે ભગવાનની શાન અંતરમાં ઉતારવાથી શાંતિરૂપી અમૃત ચાખે છે, પછી તે લોકોને ત્રાટકની ભૂલી જાય છે. પછી તે ત્રાટકને ભૂલી જાય છે, કારણ કે જ્યાં તેની દ્રષ્ટિ પડે ત્યાં મન સ્થિર થઈને દરેક ક્ષણે શાંતિનો જ અનુભવ તો હોય છે. હે અર્જુન, આ ભગવાનની સ્થિતિ તે હું જ છું ને અવિનાશી અમરતા મોક્ષનો સ્વરૂપ પણ હું જ છું અને સનાતન ધર્મનો તથા અનંત અખંડ એકરસ સુખનો આનંદનો આશ્રય પણ તે હું જ છું. આ ગીતા અધ્યાય 14:27માં પુરાવો છે. માટે પરમાત્માની પ્રાપ્તિ માટે પદ્માસન વગેરે આસનમાં બેસીને કરો. જેમ ડાબા હાથનો મેલ તે જમણો હાથ ઉખાડે છે ને જમણા હાથનો મેલ ડાબો હાથ ઉખાડે છે. બંને હાથ એકબીજાના એક તે એક જ શરીરના છે. તેમ આપણે આ બધાય એક જ ઈશ્વરના છીએ. તો અંતઃકરણનો મેલ મટાડવા એકબીજાને મદદ કરીએ તો ઓજસ વધારી આભા મંડળની મૂડી વડે બીજાને મદદ મળે છે. તે ધ્યાનમાં રહીને પરમાત્માને યાદ કરો, તે મનુષ્ય શ્રેષ્ઠ છે. આ ગીતા અધ્યાય 6 શ્લોક 47માં પુરાવો છે. તો એકબીજાને મદદ જ કરવાથી જ એકબીજાનું કલ્યાણ થાય છે.